પહલગામ આતંકી હુમલાના શહીદોના બાળકોના શિક્ષણની જવાબદારી પી પી સવાણી ગ્રુપ ઉઠાવશે. સુરતના શૈલેષ કઠિયાના બાળકોના ડોક્ટર એન્જિનિયર બનવાના સપના પૂર્ણ કરશે. જમ્મુ કાશ્મીરના પહલગામમાં બાવીસ એપ્રિલ બે હજાર પચીસના આતંકી હુમલામાં છવ્વીસ નિર્દોષ યાત્રાળુઓના મોત થયા, જેમાં સુરતના શૈલેષ કઠિયાનો પણ સમાવેશ થાય છે. આ દુઃખદ ઘટના બાદ સુરતના પી પી સવાણી ગ્રુપે ચોવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ જાહેરાત કરી કે હુમલામાં મૃત્યુ પામેલા તમામ પરિવારોના બાળકોના શિક્ષણની જવાબદારી તેઓ ઉઠાવશે. ગ્રુપના મહેશભાઈ સવાણીએ જણાવ્યું, શહીદ પરિવારોના બાળકોના રહેવા, જમવા અને શિક્ષણનો ખર્ચ અમે ઉપાડીશું. ખાસ કરીને શૈલેષના બાળકોના ડોક્ટર એન્જિનિયર બનવાના સપના પૂર્ણ કરીશું. પી પી સવાણી ગ્રુપે ભૂતકાળમાં બે હજાર સોળના ઉરી હુમલા દરમિયાન પણ શહીદોના બાળકોના શિક્ષણની જવાબદારી લીધી હતી. હાલ સરકાર સાથે સંકલન કરી શહીદ પરિવારો સુધી પહોંચવાની પ્રક્રિયા શરૂ થઈ છે. આ પહેલથી સુરતમાં દેશભક્તિ અને સામાજિક જવાબદારીનું ઉત્તમ ઉદાહરણ સ્થપાયું, જે શોકગ્રસ્ત પરિવારોને આશાનું કિરણ આપે છે.
જમ્મુ કાશ્મીરમાં અઠ્ઠાવીસ લોકોને આતંકવાદીઓ દ્વારા મર્ડર કરવામાં આવ્યા અને એમાં અમારા સુરતના શૈલેષભાઈ, કે જેમની સાથે અમારે પચાસ વર્ષથી પારિવારિક સંબંધ અને શૈલેષભાઈ પોતે પણ એક પીપી સવાણીના વિદ્યાર્થી. ભગવાન જે કંઈ પણ જે શહીદ શહીદ થયેલા છે તેમને બધાને, એમના પરિવારને તેમને હિંમત કરવાની શક્તિ આપે. પીપી સવાણી પરિવાર, પીપી સવાણી ગ્રુપ તરફથી જે કંઈ પણ લોકો આપણા ભારત દેશમાંથી જે શહીદ થયા છે તેમના બાળકો માટે પીપી સવાણી school, Gujarat board, C B S E board, international board, J double E, NEET અને પીપી સવાણી યુનિવર્સિટી, જ્યાં સુધી પીએચડી સુધી, જ્યાં સુધી એમના બાળકોને અભ્યાસ કરવો હોય ત્યાં સુધી પીપી સવાણી ગ્રુપ તરફથી તમામના બાળકોને અભ્યાસ અર્થે દત્તક લેવામાં આવશે. બાળકોને રહેવા માટે હોસ્ટેલ, જમવાનું, ફીસ, આ તમામ પ્રકારની સહાય જે એક બાળકને મળવી જોઈએ એમ વાલી, એક વાલી તરીકે પીપી સવાણી ગ્રુપ આ તમામ બાળકોના વાલી તરીકે જવાબદારી લેશે.